ટિકટોકનો Video છે એ પણ તમે જોવો તો બહુ ફની બની છે. તો કે ટાઈપના છે એ તમે જુઓ. તો જતો હતો ને એટલે પૈસામાં ન જતો, એમનો ભાઈ શોખથી જતો. તો આ જો આ રહ્યો. ઓહો, કેમ મોઢું રાખ્યું જો તો, આમ જેગવાર વાળી ગાડી, જેગવાર વાળી ગાડી તો આમ કેમ ઓલી લેમ્બોર્ગિની ગાડી હોય એવું લાગતું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આઈ તમે બધા મજામાં જશો. તો આપણે ઘરે ઘર આવી ગયા છીએ ને આજે Video સાંજે ઠેઠ Video ચાલ કરી છે. અને કાલે આપણે ભાઈ બેટનું ગીવ અવે કરી નાખ્યું, તમને લોકોને ખબર જ છે ભાઈ, ન ખબર હોય તો ભાઈ કહી દઉં. અને આજે તમને દેખાડવાનો મારો જૂનવાડી કેટલા ફોટા Video છે ભાઈ, ટિકટોક વખતના Video Video છે. તો આજ ફાઇનલી દેખાડી દેશું ને ભાઈ. આવી ગયા શેઠી આપણા. તો મારા ઉપર જો ભાઈ અદબ અદબ વારીને ઊભા રહી ગયા. કે કહી દો ભાઈ, એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ભાઈ, દોઢસો બસો ઘટે
એક હજાર સબસ્ક્રાઈબ કરો એટલે હજી કંઈક નવું નવું તમને જાણવા મળશે, નવું નવું જોવા મળશે.
ને તમે લોકો કાંઈ Video એ નથી જોતા એવું લાગશે ને તો આપણે કાંઈ ચેલેન્જીસ Video બનાવી નાખીશું કાંઈક. તો તમે ચેલેન્જ કમ્પ્લીટ કંઈક કમેન્ટ કરી દેજો, તો એ ભાઈ રીતે મારા ઉપર કરશે ને. હજી પાંચસો વ્યૂઝ થયા છે, એક હજાર વ્યૂઝ આવી છે ત્યારે પાછા વ્લોગ બનાવશે. તો એ ટાઈપનું છે ભાઈ. આખી ગેંગ તો આપણે ભેગી જોઈ કૂતરે. તો ફેમિલી બધાથી પહેલાં તમને ફોટો દેખાડવા જઈશ ને હોળી વાળો હતો. તો ડાયરેક્ટ બીજી ભાઈ બકવાસ કર્યા વિના બધાથી પહેલાં તમને પેલા ફોટા બાજુ જાય. જી બાર પણ ફોટો તમને બાજુમાં દેખાય છે. તો જી આ ભાઈ હોળીનો તો કેટલા વર્ષો જૂનો છે. તો આમાં ભાઈ માર્ચ બે હજાર તેર, માર્ચ તેર બે હજાર સત્તરનો છે ફોટો. તો તમને દેખાય છે બાજુમાં સ્ક્રીન ઉપર. આમાં કેવડો હતો જો, હું નાનકડો ખમા બ્રાઇટનેસ થોડીક ફૂલ કરી નાખું. ના પપ્પા છે મારા ને હું છું. તમને બાજુમાં અમે ઝૂમ મારી દેખાઈ જાય તો એવડો હું છું. તો એ ટાઈપનો તો મારો ચંપલ પડી ગયું. એ ફોટો પણ તમને બાજુમાં દેખાય છે. તો એ કેવો ફોટો હતો, હું હાવ નાનકડો આમ તો લાગતો હતો. તો હું પહેલાંથી ફટાકડાના સ્ટોલમાં જવાનો મને બહુ શોખ છે. ફટાકડાના સ્ટોલમાં હું પહેલાં બહુ જતો. તો આ ફોટો મારો કેવો હોય, આ ફોટો અત્યારે જોઈને છે ને તો અત્યારે ફોટો જોઈને તો મને દાંત આવે એવા છે આમાં. તો આમાં તમને દેખાય છે. આમાં જો હું ફટાકડા વેચવા જતો હતો ને એટલે પૈસામાં ન જતો, એમનો ભાઈ શોખથી જતો. તો આ જો આ રહ્યો, આખું કેવી મારી તમને બાજુમાં દેખાય ને ત્યારે એ ફોટો આ સાદા એન્ડ્રોઈડની અંદર પાડ્યો ને અત્યારે એમાં એવું લાગે કે આઈફોનની અંદર પાડ્યો છે. ને આજે તમને બાજુમાં દેખાય છે બધા ફોટો જો ઊભું રહેવાની સ્ટાઇલ તો જો, ઓહો ચશ્મા તો મને પેલા નંબરના ચશ્મા હતા નહીં, તો મને નંબરના ચશ્મા પહેરવાનો બહુ શોખ હતો. તો એ પણ તમને બાજુમાં ફોટો દેખાય જો તમને દેખાડ દો. આમાં જો આ હા હા ભાઈની અદા છે ને. હા એ જોવો તમે ફોટો. આમાં કઈ ખબર જ ન પડતી ક્યાં ફોટો પાડી ક્યાં નહીં, ગમી ગમી આ બેસી જતા. ના આ જે ફોટો તમને દેખાય છે એમાં કી બાજુ ઈશારા કરું મને ખુદને નથી ખબર. મારા ભાઈએ એમ કીધું આમ ઈશારા કરી બાજુ આપણે ફોટો પાડવાનો છે. તો એ રીતેનો કંઈક ફોટો હતો. અત્યારે ફોટા જોઉં છું ને તો મને ફની દાંત આવે છે એવું જો. મને ખાલી મોઢું જો કેવું લાગે છે મારું ફેમિલી યાર, કેવું ફોટો લાગે છે મારો હાવ. તો આ બધા કેમેરામાં પાડ્યા હતા તો એની હજી ક્વોલિટી એવી ને એવી છે. આમાં જો ઝાડવે ચડી ગયો તો કાંઈ નહીં, તો ચશ્મા પહેરી તમને કહું છું ને ચશ્મા નહોતો તો આમાં ચશ્મા પહેર્યા હતા. જો ઝાડીએ કે ચડી ગયો તો.
ને આજે તમને ફોટો દેખાય ને તો જેગવારો હતો ત્યારે અમે નાના હતા તે બધા રમતા હતા. એટલે ભાઈ બધનો એલો એમ જ તમને ખબર હે ને, એ આવ્યો હોય કે જેગવાર આવીને બધા એ ધોડીને ગયા. કદાચ પેલી ફેરે કાંઈ બહાર ગાડી જોઈ હતી ગામડામાં તો એ ભાઈ હાઈ ફાઈ ગાડીઓ જોઈને હવે તો આપણે ખબર છે ભાઈ આવી બધી ગેમ્બર લેમ્બોર્ગિનીની બધી ગાડીઓ આવે છે, તો ભાઈ એટલી તમને ખબર પડે ને. ભલે ગામડામાં તો ભાઈ આપણે વિચારો સિટી જેવા છો,
કંટ્રોલ.
આમ તમને સમજો ને ભાઈ, રાજકોટ વાસી જેવા હોય ને એવા બધા છે. તેમાં તમે જુઓ જીજે અઢાર હતો ભાઈ, નંબર પ્લેટ તમને હાઈટ કરી દઉં છું ભાઈ, તમે જોઈ લો ને ભાઈ, આપણે ક્યાં લેવા દેવા છે. તો જો આ મારું મોઢું કેમ, ઓહો કેમ મોઢું રાખ્યું જો તમે. જેગવાર વાળી ગાડી, જેગવાર વાળી ગાડી તો આમ કેમ ઓલી લેમ્બોર્ગિની ગાડી હોય એવું લાગતું હતું, પણ અત્યારે જેગવારની ક્યાં એ બધી છે યાર. તો જો અમારી દુકાનનો ફોટો છે, નાનો હતો ત્યારે. થોડાક આપણા ટિકટોકનો Video છે એ પણ તમે જોવો તો બહુ ફની બની છે. તો કે ટાઈપના છે તમે જુઓ. કંઈક આવા ક્યાંક છે ભાઈ, નવરા હોય ને તો આવા Video બનાવ્યા રાખતા ત્યારે કે પેલા ટિકટોકનો બહુ શોખ હતો એટલે બીજો Video તમને દેખાડી. તમને જે બાજુમાં દેખાય છે તમને વોઇસ તો કાઢી નાખી, ખોટા ખોટા કોપીરાઇટ આવે જાય આવી જાય તેના માટે. તો એમાં જોયો કે કેમાં બોલતો હતો કે માચીસ કી ક્યાંય જતો તે સાલે આમ એમાં કંઈક હતું ને ભાઈ, અને ભાઈ ભૂલાઈ ગયું, મારી બાજુ મોબાઈલમાં નથી ને એટલે બાકી અમનું હરખું તમને દેખાત. પણ એમાં મારું મુસ્તફાનું મોઢું આમ કરીને એ તમારે ખાલી જોવા જેવું છે. પણ ત્યારે કાંઈ ખબર ન પડતી ને ગમે એ ડાયરેક્ટ ઉતરવા હોય છે કે હાલો ભાઈ હાલો આમ કરવાનું છે. અત્યારે એમ તો કે લે આવા આપણે ગાંડા કોદડા છે આમ આમ તમે જોયું ને તો Video મેં એક ધાર આપણે કરતા હતા. તો આપણે પાછા બીજાની વિડીયોની અંદર જાય ને પછી એ તો મારો નજીમનો આજે તમને દેખાય છે મારી પાસે આખો નોખો તો મેં ટિકટોકના Video મેં કેટલા બધા બનાવ્યા હતા. આ એક માથે આવું ના માંડ્યા લાઇટ ચાલુ છે ને એટલે ટિકટોકના Video અમને મેં કેટલા બધા બનાવ્યા હતા ફેમિલી. પણ એ મારે બધી અત્યારે મોબાઈલની સ્ટોરેજની તકલીફ પડતી હતી, ગેમ રમતો એટલે એટલે એ બધા Video મેં કાઢી નાખ્યા. અત્યારે અફસોસ થાય છે કે નો કાઢ્યો હોત તો સારું હોત. આપણે કરી દઈશું Video એન્ડ. તો હજી તો વાર છે એમ તો આજે Video એન્ડ નહીં થાય. તો Video થઈ ગયો છે એન્ડ, એને મજા આવી ને Video જોવાની તો ફટી ફની થોડોક હતો ને બોર નથી ને મને કહી દેજો ને ચેલેન્જ વિડીયોની કમેન્ટ કરી દેજો. અત્યારે અમારા ચેલેન્જ Video હાલે જ છે twelve hour in room challenge, A Video કાલ આવી જશે. આજનો Video ગમ્યો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.